નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટેની અહીં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર વડોદરા આવૃત્તિમાં તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શ્રી સરસ્વતી કેળવણી મંડળ મોટી બાંડીબાર સંચાલિત પીએમ શ્રી આદિવાસી આશ્રમ શાળા, મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે નીચે જણાવ્યા મુજબની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના જે એનઓસી મળેલું છે મિત્રો બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ, જેના એનઓસીના અનુસંધાને અહીંયા નીચે મુજબની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની આ જે પીએમ શ્રી આદિવાસી આશ્રમ શાળા છે મિત્રો, તેમાં અહીંયા શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોશું મિત્રો, જગ્યાનું નામ, રોસ્ટર ક્રમાંક, જાતિ, શૈક્ષણિક લાયકાત તેમજ વિષય અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમાંક ચાર મુજબ અહીંયા ભરતી આવેલી છે, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી જાતિ માટે કેટેગરી માટેની આ જગ્યા છે. સંસ્કૃત વિષય માટે, જેમાં બીએ બીએડ કરેલા હોય તેમજ ટાટ એટલે કે ટીચર્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ જે ટાટ એક પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ બીજી એક જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની, જે ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટે છે, જેનો રોસ્ટર ક્રમાંક અહીંયા પાંચ છે, જે અનુસૂચિત જનજાતિ એટલે કે શિડ્યુલ ટ્રાઇબ્સ એસટી માટે અહીંયા કેટેગરી માટે રિઝર્વ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો B A B Ed plus TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ પંદરમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ન્યૂઝપેપર અંતર્ગત આ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે, જેની પંદર દિવસની અંદર મિત્રો ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે. અન્ય માધ્યમોથી તમે અરજી કરશો મિત્રો તો અમાન્ય રહેશે. અધૂરી વિગતોવાળી તેમજ સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે મિત્રો તે અમાન્ય રહેશે. ખાસ અહીંયા સ્પષ્ટ સૂચના આપેલી છે. પગાર ધોરણ છે તે સરકારશ્રીના નીતિ નિયમો મુજબ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, આશ્રમ શાળાના જે રૂલ્સ અને રેગ્યુલેશન હશે તે મુજબ અહીંયા સરકારશ્રી દ્વારા જે નીતિ નિયમો પ્રમાણે અહીંયા પગાર ધોરણ તમને મળવાપાત્ર રહેશે. પસંદગી પામેલ ઉમેદવારે નોકરીના સ્થળે ફરજિયાતપણે હાજર રહેવાનું રહેશે. એટલે કે મિત્રો, નોકરીનું સ્થળ હશે ત્યાં તમારે ફરજિયાતપણે હાજર રહેવાનું રહેશે. અરજી મોકલવાનું સરનામું મિત્રો તમે નોંધી લેશો. પીએમ શ્રી આદિવાસી આશ્રમ શાળા, મૂળ પોસ્ટ મોટી બાંડીબાર, અ, તાલુકો લીમખેડા જિલ્લો દાહોદ જેનો પિનકોડ છે આડત્રીસ એકાણું ચાલીસ પર તમે અરજી કરી શકો છો મિત્રો જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની છે તમે જોઈ શકો છો મિત્રો શિક્ષણ સહાયક માટેની અહીંયા જગ્યાઓ છે જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે સંસ્કૃત તેમજ ગણિત વિજ્ઞાન વિષય માટે અહીંયા કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે આશ્રમ શાળામાં મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે તો તમે જોઈ શકો છો સ્વામી સચ્ચિદાનંદ વિદ્યા સંકુલ the western English medium school જે પેટલાદ ખાતે આવેલી છે મિત્રો જેમાં અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો તો આ reputed English medium school required teacher for the primary secondary section તેમજ ફ્લુએન્ટ ઇન ઇંગ્લિશ અહીંયા ખાસ જરૂરી છે મિત્રો જેમાં તમે જોઈ શકો છો મિત્રો ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટે બીએ એમએ બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ બીએસસી એમએસસી બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો બીએ એમએ બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો સંસ્કૃત તેમજ હિન્દી માટે અહીંયા અરજી કરી શકશે You can send your application on below address or WhatsApp or mail within seven days એટલે કે મિત્રો જાહેરાતના સાત દિવસની અંદર તમે વોટ્સઅપ દ્વારા મેલ દ્વારા અથવા તો નીચે આપેલા એડ્રેસ પર તમે અરજી કરી શકો છો the secretary principal Swami Sachchidanand Vidya Sankul the Western English Medium School Petlad near Purnanand Ashram opposite GEB ખાતે તમારે અરજી કરી શકો છો મિત્રો તેમજ અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે વોટ્સઅપ નંબર તેના પર તમારું બાયોડેટા મોકલી શકો છો અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો Petlad W E M S at the rate Yahoo dot co dot in પર તમે અરજી કરી શકો છો તો તમે જોઈ શકો છો મિત્રો શિક્ષકો માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત તો મિત્રો વાત કરશું આરપી વસાણી ઇંગ્લિશ ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો અહીંયા સીબીએસઈ એફિલિએટેડ જે આ સ્કૂલ છે અમદાવાદ ખાતે આવેલી જેમાં વિવિધ ટીચર્સ માટેની સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો અમદાવાદ આવૃત્તિ દિવ્ય ભાસ્કરમાં છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે સંસ્થા છે મિત્રો તે near Suyog ninety nine opposite Nikol Naroda road નવા નરોડા અમદાવાદ ખાતે આવેલી છે જેમાં તમે જોઈ શકો છો જે નવા નરોડા સ્કૂલ કેમ્પસ છે જેમાં ટીજીટી એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટેની જગ્યા છે મિત્રો ત્રણ જ- ત્રણ વર્ષનો અનુભવ માંગે છે બીએ એમએ બીએડ થયેલા હોય થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટે જગ્યા છે મિત્રો જેમાં બીએસસી એમએસસી વિથ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો જેમાં Bachelor or Master in Computers અને બીએડ કરેલું હોય તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય કાઉન્સેલર માટેની પણ જગ્યા છે મિત્રો જેમાં એમબીએ ઇન એચઆર કરેલું હોય તેના બે વર્ષનો અનુભવ ધરાવતા હોય સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે મિત્રો જેમાં Master in Special Education with BEd approve by RCI જેણે કરેલું હોય તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ આર્ટ ટીચર્સ માટેની જગ્યા છે જેમાં મિત્રો તમે જોઈ શકો છો ફાઇન આર્ટ્સ તેમજ એટીડીનો કોર્સ કરેલો હોય તેમજ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ લેબ ટેકનિશિયન માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં medical lab technician for physics, chemistry and biology લેબની જે લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ગાંધીનગર સ્કૂલ કેમ્પસ માટેની જગ્યાઓ વિશેની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ ઇન એની ફિલ્ડ તેમજ બીએડ કરેલા હોય, ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. નારોલ, જે નારોલ છે મિત્રો, તેના સ્કૂલ કેમ્પસ અંતર્ગત એકેડેમિક કોર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન બીએડ કરેલા હોય તેમજ ત્રણ વર્ષનો અનુભવ. તેમજ કાઉન્સેલર માટેની જગ્યા છે, જેમાં એમબીએ ઇન એચઆર તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. All candidates must have studies throughout English medium, એટલે કે ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત તમારે ઇંગ્લિશ થ્રુ આઉટ તમે સ્ટડી કરેલો હોવો જોઈએ. તેમજ salary will not be constraint for the right candidate, એટલે કે આકર્ષક પગાર ધોરણ અહીંયા અ, યોગ્ય ઉમેદવારને આપવામાં આવશે. Apply with C V by email, એટલે કે અહીંયા એડ્રેસ આપેલું છે, ઈમેલ એડ્રેસ મિત્રો, recruitments at the rate R P V I S dot ORG પર તમારો સંપૂર્ણ બાયોડેટા તમે અરજી કરી શકો છો મિત્રો. વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, આરપી વસાની ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ, જે અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, પ્રાઇમરી ટીચર્સ ટીજીટી માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અ, ભગવંતરી અ, પ્રેમ education society Ahmedabad, run by Sharda College of Nursing Pansar, જે affiliated with Gujarat University G N C and I N C અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એની સબ્જેક્ટ તેમજ as per I N C Indian Nursing કાઉન્સિલના rules પ્રમાણે લાયકાત રહેશે. એસોસિએટ પ્લસ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે, જેમાં આફ્ટર એમએસસી નર્સિંગ ત્રણ વર્ષનો ટીચિંગ અનુભવ ધરાવતા હોય તેમજ કોમ્યુનિટી પીડિયાટ્રિક એમએચએન ઓબીજીની લાયકાત ધરાવતા હોય સ્પેશિયાલિટી. તેમજ નર્સિંગ ટ્યુટર માટેની પાંચ જગ્યા છે, જેમાં B Sc nursing, post basic B Sc nursing તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા નર્સિંગ ટ્યુટર માટે અરજી કરી શકે છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો, અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ, અગિયાર વાગે. જે જગ્યા છે, સ્થળ ઇન્ટરવ્યૂ માટેનું તે છે શારદા college of nursing at Pansar, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર, છત્રીસ આડત્રીસ સત્યાવીસ ચાલીસ પિનકોડ છે. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, શારદા કોલેજ ઓફ નર્સિંગ અંતર્ગત આ ભરતી જાહેરાત છે આવેલી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.